અત્યાર સુધી તમામ બસોમાં સૂચનો અને ફરિયાદ માટે એક બોક્સ રાખવામાં આવતું હતું, જેમાં પ્રવાસી પોતાની ફરિયાદ કરી શકતો. આ ફરિયાદના નિકાલમાં ઘણો સમય વ્યય થતો હતો. જો કે પ્રવાસીઓની સુવિધાને ધ્યાનમાં રાખીને Gujarat પરિવહન નિગમે એક નવી પદ્ધતિ અપનાવી છે. ફરિયાદ માટે ઓનલાઈન સેવા શરૂ કરી છે, જેમાં મુસાફરો ફોન કે એસએમએસના માધ્યમથી પણ પોતાની ફરિયાદ કરી શકશે.
એમને પડતી મુશ્કેલીઓ અંગે અથવા તો કોઈ અન્ય ફરિયાદ અંગે ઓનલાઈન કમ્પ્લેન કરી શકશે અને એસએમએસ પણ એક મોબાઈલ નંબર છે 9998005656 ઉપર એસએમએસ પણ મોકલાવી શકશે.
www.gsrtc.in નામની વેબસાઇટ પર કોઈપણ પ્રવાસી પોતાની ફરિયાદ નોંધાવી શકશે. વેબસાઇટના ઉપરના ભાગમાં ફરિયાદ કેન્દ્ર પર ક્લિક કરીને પોતાની ફરિયાદ કરી શકશે. ફરિયાદ કર્યા પછી ફરિયાદી પોતે કરેલી ફરિયાદને ઓનલાઈન તપાસ પણ કરી શકશે.
આ વેબસાઇટ http.www.gsrtc.in પર એનું વેબ એડ્રેસ છે અને એમાં મથાળાના ભાગે ઓનલાઈન મુસાફર ફરિયાદ કેન્દ્ર નામની વિન્ડો ઉપર ક્લિક કરવાથી પ્રવાસી @ નામનું પેજ ખુલશે અને તેમાં પોતાની ફરિયાદ નોંધાવી શકશે.
ઓનલાઈન સેવા શરૂ થયાના પ્રથમ 2 સપ્તાહમાં 80 જેટલી ફરિયાદો મળી છે, જેમાંથી 60 ફરિયાદોનો નિકાલ કરવામાં આવ્યો છે. S.T. તંત્રનું માનવું છે કે આ ઓનલાઈન સુવિધાને કારણે મુસાફરોની ફરિયાદોનો ઝડપથી નિકાલ આવશે. કેમેરામેન રોહિત ચુડાસમા સાથે Dhimant Zingar, VTV, Ahmedabad.